આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની એ ટુ ઝેડ માહિતી તમને વિડીયોની અંદર મળી જ જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેકટર વેચવાનું છે. Eicher ચારસો પંચ્યાસી રેકાર્ડો એન્જિનવાળું અને એન્જિન પાણી વગરનું જોવા મળશે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર અને પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરું, બે હજાર અગિયારના મોડલનું ટ્રેક્ટર, એન્જિન કંપની ફિટિંગ છે, પાવરફુલ ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ, આખું કંપની ફિટિંગ ઓરિજિનલ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ અત્યારે ચાલુ જોવા મળશે. આખું ઓરિજિનલ ઘરઘરાવ ટ્રેક્ટર, વન ઓનર અને રૂબરૂ તમે ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ઘણા મિત્રો ટ્રેક્ટર વેચાઈ જાય તે પછી પણ જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે. તો ફોન ઉપર વાત કર્યા સિવાય તમે રૂબરૂ જતા નહીં. બે લાખ અને પંદર હજાર ટ્રેક્ટરની કિંમત રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, પંચાવન ટકા જેવા ટાયર. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.